Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું અનેક રહસ્યો અને ચમત્કારથી ભરપૂર જગન્નાથપુરી મંદિરના રહસ્યો વિશે, જેનો જવાબ વિજ્ઞાન પણ શોધી શક્યું નથી। એવું કહેવાય છે કે ભગવાન રાજાને ભિખારી અને ભિખારીને રાજા બનાવી શકે છે, જ્યાં માત્ર એક નજરથી મનની દરેક ઈચ્છા પૂરી કરી દે છે। પુરીના એ જ ભગવાન જગન્નાથ મંદિરમાં આજે પણ એવા કેટલાય રહસ્યો છે જેના જવાબ મોટા મોટા વૈજ્ઞાનિકો પણ આજ સુધી શોધી શક્યા નથી। આ એકમાત્ર એવું મંદિર છે જ્યાં શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની અધૂરી મૂર્તિઓ બિરાજમાન છે અને એ પણ લાકડાની। દર વર્ષે મૂર્તિઓ બદલવામાં આવે છે। શિલ્પો અધૂરા અને લાકડામાંથી બનેલા હોવા પાછળ એક મોટી દંતકથા છે। મારા આગળના વિડીયોમાં આ દંતકથા જણાવેલી છે, તમે ઈચ્છો તો એ વિડીયો જોઈ શકો છો। શ્રી જગન્નાથ મંદિરની ટોચ પર સ્થાપિત જે લાલ ધ્વજ છે તે હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે। આવું કેમ થાય છે એ માત્ર વૈજ્ઞાનિકો જ કહી શકે છે, પરંતુ એ ચોક્કસપણે આશ્ચર્યચકિત છે। દરરોજ સાંજે મંદિરની ટોચ પર લગાવવામાં આવેલો ધ્વજ માનવ દ્વારા ઊંધો ચડીને બદલાય છે। ધ્વજ પણ એટલો ભવ્ય છે કે જ્યારે એને લહેરાવવામાં આવે છે ત્યારે બધા તેની તરફ જોતા જ રહી જાય છે। ધ્વજ પર શિવનો ચંદ્ર બનેલો છે। મંદિરની નજીક ઊભા રહીને ગુંબજ જોવો લગભગ અશક્ય છે। મુખ્ય ગુંબજનો પડછાયો દિવસના કોઈ પણ સમયે અદૃશ્ય રહે છે, એટલે કે આ ગુંબજનો પડછાયો જ પડતો નથી। આ ભારતનું સૌથી ભવ્ય અને સૌથી ઊંચું મંદિર છે। આ મંદિર ચાર લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે અને તેની ઊંચાઈ લગભગ બસો ચૌદ ફૂટ છે। પુરીમાં ગમે ત્યાંથી જો તમે મંદિરની ટોચ પર સુદર્શન ચક્રને જોશો તો તમને તે હંમેશા તમારી સામે જ દેખાશે। એને નીલચક્ર પણ કહે છે। એ અષ્ટધાતુથી બનેલું છે અને ખૂબ જ શુભ તેમજ પવિત્ર માનવામાં આવે છે। સામાન્ય દિવસોમાં પવન સમુદ્રથી જમીન તરફ અને સાંજે ઉલટો ફૂંકાય છે, પરંતુ પુરીમાં એ ઉલટું છે। મોટા ભાગના દરિયા કિનારા પર પવન સામાન્ય રીતે સમુદ્રથી જમીન તરફ આવે છે, પરંતુ અહીં પવન જમીનથી સમુદ્ર તરફ જાય છે। આપણે જોઈએ છીએ કે મંદિરની ઉપરના ગુંબજની આસપાસ કોઈક પક્ષીઓ બેઠેલા હોય છે. જ્યારે જગન્નાથપુરીના આ મંદિરની ટોચ નજીક પક્ષીઓ ઉડતા જોવા મળતા નથી. ત્રણસો સહકર્મી સાથે પાંચસો રસોઈયા ભગવાન જગન્નાથ માટે પ્રસાદ તૈયાર કરે છે. અહીં લગભગ વીસ લાખ ભક્તો ભોજન કરી શકે છે. મંદિરની અંદર રાંધવા માટેનો ખોરાક આખા વર્ષ સુધી ચાલે છે. એવું કહેવાય છે કે મંદિરમાં રોજના વીસ હજાર લોકો માટે પ્રસાદ બનાવવામાં આવે છે, પરંતુ તહેવારના દિવસે પચાસ હજાર લોકો માટે પ્રસાદ બનાવવામાં આવે છે. પરંતુ કહેવાય છે કે એક દિવસે લાખો લોકો આવે તો પણ પ્રસાદ ગ્રહણ કરીને નીકળી જાય છે, છતાં પણ ક્યારેય પ્રસાદ ઓછો પડતો નથી. વળી મંદિરના રસોડામાં પ્રસાદ રાંધવા માટે સાત વાસણ એકબીજા પર મૂકવામાં આવે છે અને બધું લાકડા પર રાંધવામાં આવે છે. આ પ્રક્રિયામાં ઉપરના વાસણમાંની સામગ્રીને પહેલા રાંધવામાં આવે છે, પછી એ નીચેની બાજુએ એક પછી એક રાંધવામાં આવે છે. એટલે કે ઉપરના વાસણમાં ખોરાક સૌથી પહેલા રાંધવામાં આવે છે. શું આ ચમત્કાર નથી? મંદિરના દરવાજાના પ્રથમ પગથિયામાં પ્રવેશ્યા પછી તમે સમુદ્ર દ્વારા ઉત્પન્ન થતો કોઈ પણ અવાજ મંદિરની અંદર સાંભળી શકતા નથી. તમે એક પગથિયું પાર કરો પછી તમે એને સાંભળી શકો છો. વળી આ મંદિરની બહાર સ્વર્ગ દ્વાર છે, જ્યાં મોક્ષ મેળવવા માટે મૃતદેહોને બાળવામાં આવે છે, પરંતુ બહારથી આવતી દુર્ગંધ પણ અંદર નથી આવતી. અહીં શ્રી કૃષ્ણને જગન્નાથ કહેવામાં આવે છે. જગન્નાથની સાથે તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા પણ જોવા મળે છે. આ ત્રણેયની મૂર્તિઓ લાકડામાંથી બનેલી છે. અહીં દર બાર વર્ષમાં એકવાર પ્રતિમાનું નવું શરીર બદલવામાં આવે છે. નવી મૂર્તિઓ ચોક્કસ બનાવવામાં આવે છે, પરંતુ આકાર અને સ્વરૂપ એક જ રહે છે. એવી માન્યતા જોવા મળે છે કે ત્રણ વખત સમુદ્રે જગન્નાથજીનું મંદિર તોડ્યું હતું. મહાપ્રભુ જગન્નાથે હનુમાનજીને અહીં સમુદ્રને નિયંત્રિત કરવા માટે નિયુક્ત કર્યા હતા, પરંતુ હનુમાનજી પણ જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાના દર્શન કરવા માટે આ શહેરમાં પ્રવેશે છે. તેમની પાછળ સમુદ્ર પણ શહેરમાં પ્રવેશતો હતો. તેથી હનુમાનજીની આ આદતથી પરેશાન થઈને ભગવાન જગન્નાથે હનુમાનજીને સોનાની સાંકળોથી બાંધી દીધા. અહીં જગન્નાથપુરીમાં જ સમુદ્ર કિનારે બેડી હનુમાનનું પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર છે. હનુમાનજીને સાંકળોથી બાંધેલા હોય તેમના દર્શન કરવા માટે ભક્તો આવે છે. સમુદ્રના અવાજના કારણે ભગવાન સૂઈ શકતા નથી, તેથી હનુમાનજી ક્રોધિત થઈને સમુદ્રને ત્યાંથી ખસી જવા કહે છે. ત્યારે સમુદ્ર દેવતા પ્રગટ થાય છે અને કહે છે કે તમારા પિતા પવનદેવના કારણે જ મારો અવાજ ચારે દિશામાં જાય છે, તમે તેમને વિનંતી કરો. ત્યારે હનુમાનજી પવનદેવને આ અવાજ બંધ કરવા કહે છે. પવનદેવ કહે છે કે એ શક્ય નથી, પણ હા, હું તને એક ઉપાય કહું. તારે મંદિરની આસપાસ ધ્વનિ રહિત મૂર્ધન્ય વર્તુળ બનાવવું પડશે. હનુમાનજી પોતાની શક્તિથી પોતાને બે ભાગમાં વહેંચી દે છે અને પછી તેઓ પવન કરતા પણ વધુ ઝડપથી મંદિરની આસપાસ પરિક્રમા કરવા લાગે છે, જેના કારણે હવાનું એવું ચક્ર સર્જાય કે સમુદ્રનો અવાજ મંદિરની અંદર જતો નથી અને મંદિરની આસપાસ ફરતો રહે છે, જેથી ભગવાન જગન્નાથ મંદિરમાં આરામથી સૂઈ શકે. પૌરાણિક માન્યતા છે કે પાંડવોએ પણ જગન્નાથ મંદિરના દર્શન કર્યા હતા. એવી પણ માન્યતા જોવા મળે છે કે મહાન શીખ સમ્રાટ મહારાજા રણજીત સિંહે આ મંદિરમાં ખૂબ જ મોટા પ્રમાણમાં સોનું દાન કર્યું હતું, જે તેમના દ્વારા સુવર્ણ મંદિર અમૃતસરમાં દાનમાં આપેલા સોના જેવું જ છે. આમ આ મંદિરના અનેક રહસ્યો છે. રહસ્યોથી અને ચમત્કારથી ભરપૂર ભગવાન જગન્નાથજીનું મંદિર જગન્નાથપુરી એ ખૂબ જ પ્રસિદ્ધ મંદિર છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.